સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં? તો શું આપણે બોરડી ગામમાંથી બહેનો આવ્યા છે, તો એને આપણે સાપાણી પાયા અને જો આઈન આવ્યા છે હવે.
એટલે ભાઈ આપણે શીંગ કાલે ટ્રેક્ટર હાકી અને રાપ મારી દીધી, એટલે શીંગ વીણી લીધી કાલે આ ભાગમાંથી. અને આ ભાગમાંથી અત્યારે ગામમાંથી બહેનો આવ્યા છે ચાર, એટલે એ વીણે છે, એટલે ભેગી કરે, પાથરા કરે, એટલે થોડા સુકાઈ જાય, પછી આપણે હલરમાં કાઢવાની હોય. તો અત્યારે ભાઈ હવે હાલમાં એ જે બહેનો છે તો આપણે રેગ્યુલર આવતા એમાંથી એક બેન છે અને બાકી ત્રણ બહેનો હીરામાં કામ કરે. હવે જો અત્યારે પાછું હીરામાં વેકેશન હશે તો પાછા અહીંયા સિંગ ભેગી કરવા આવી ગયા. એટલે ભાઈ જેને કામ કરવું અને જેને મહેનત કરવી એને ભાઈ બધું મળી રહે. અને આપણે આજ હવે બપોર થાય ત્યાં સિંગ ભેગી થઈ જાય ને બે દીમાં સિંગ કાઢી લેવું. હલરનો વિડીયો એ તમને બધો બતાવશું.
હવે આપણે અગિયાર વાગવા આવ્યા છે, તો રવિવારનો વિડીયો બનાવવાનો છે, તો હું બનાવવું છે.
હા, રવિવાર. તો હવે મુંબઈથી કોમેન્ટ હતી હરેશભાઈ સોલંકીની, તો એને કીધું છે દાળ ઢોકળી બનાવજો.
હા હા
એટલે દાળ ઢોકળી સરસ બનાવો. અને આજ લગભગ મહેમાન આવશે, મારા બા આવશે, એટલે આપણે બા અને ભાઈ આવશે, અરે મારથી નાનો ભાઈ, એટલે કરો એ તૈયારી, સરસ દાળ ઢોકળી બનાવો બીજું હું.
હા હા, તે હાલો શરૂઆત કરીએ.
અને ભાઈ જોઈ લો એનો માહોલ, આમથી પાણી આવે છે, આ દોરિયામાં પાણી, આ ટમેટીમાં પાણી જાય, આ બકાલું બધું પાઈ દીધું. અને પાણી આપણે જો ખાટલાની હેઠેથી જાય આ ક્લાસ હો. જો ભાઈ આ કાલે આપણે રાપ હાકીએ ને પછી આમાં હતા આઠ માણસો, એટલે બહેનો હતા, તો એ બધું શીંગ આ ભેગી કરી નાખી પાથરા. અને હવે જો શીંગનો ફાલ કેવો છે એ જોવો. આ રીતની ભાઈ આપણે શીંગ છે. એટલે બધા આજે આપણે બહેનો કામે આવ્યા હતા એ એમ કહેતા કે ભાઈ એટલામાં જે કાંઈ શીંગ છે એમાં તમારો ફાલ સારો છે. એટલે આ વર્ષ વરસાદના હિસાબે ફાલમાં બધાને કહેવરાયું, પણ આપણે ફાલ સારો છે એવું આ બહેનો કહેતા હતા. આપણે કઈ બીજી વાડીએ કાંઈ જોવા નથી ગયા. અને હાલમાં અત્યારે આપણે કબૂતરને સણ હવારે નાખીને એ સણ નથી ખાતા, પણ આ પાથરામાં શીંગ ખાય જુઓ. એટલે બધા પાથરામાં શીંગ એને ખાવી હોય એટલે ખાઈ લે અને એન મોજ કરે. ભાઈ આ વાડી કબૂતરની છે હો, ચકલાની છે ભાઈ, પશુ પંખીની છે, એના ભાગનું જ આપણે ખાઈએ. શું હવે ભાઈ ને આપણે લીમડે પવન સારો હતો પણ પાણીમાં ભીનું વધારે થઈ ગયું, એટલે આની પાસે એવા ઘડીક હવે અહીંયા હવા ખાઈએ. હું એટલે કોઈ મહેમાન આવતું એવું લાગે છે ભાઈ. એ આવો આવો ભાઈ, સીતારામ.
કેમ છો બાબુ દાદા?
મજામાં મજામાં, આવો. કયું ગામ ભાઈ?
હું લીલિયા મોટા આવું છું, અત્યારે ગાંધીનગર રહું છું.
હા એમ ને,
આવો
હા,
આવો બેહો બેહો.
સીતારામ.
સીતારામ આવો.
વચ્ચે એમ વચ્ચે એક વખત હું અને મારા મમ્મીને લોકો આવ્યા હતા.
હા હા બરોબર, પાકું આવી ગયેલા તમે પેલા. બેસો બેસો બેસો, ભાઈ આવો બેસો.
મમ્મી મમ્મીને ત્યારે રિટર્ન હમણાં ગાંધીનગર હતા ને, તો એને આવવું હતું અહીંયા આગળ.
હા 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 હા
એટલે મને ગાંધીનગર કે હાલ આપણે દુકાને જઈએ. મેં કીધું શું?
હા
તો કે સાડી લેવી છે. મેં કીધું કોના માટે?
હા
તો ગીતા બેન માટે લેવી છે, કે પેલા રસોઈના શો જોઈ છે ને, તો સાથે આવવાના હતા, પણ થોડું ઘરે આપણે દિવાળીમાં તો મહેમાન પ્રસંગને લીધે આવી ના શક્યા.
હા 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 હમ
તો રિટર્નમાં હું ગાંધીનગર જતો હતો તો કે મમ્મી કહે કે ગીતાબેનને એમને સાડી આપતો આવજે, અને એમને આ એમના માટે સાડી છે સારી, અને એમને બંગડીને એ આપ્યું છે, અને આ પેલા
હા હા હા
કટલેરી.
સૌમ્યાને છે ને એના માટે, અને આ એ લોકોના શુકનના દિવાળીના છે.
હા હમ.
ખૂબ ખૂબ આભાર.
તો હવે ભાઈ બેને એનો ભાવ હશે તે એમના માટે હાડી, પછી સ્વામી આદિત્ય માટે છે, અને ભાઈ દિવાળીના સુકન અને વડીલો સુકન દિવાળીમાં કરાવે આથી ઉત્તમ. આપણે બે પાંચ દસ રૂપિયાનો સવાલ, પણ જે વડીલ એના હાથથી આપણને આપે છે તો એ એક દિવાળીના સુકન કહેવાય. એટલે ભાઈ સુકન બેને કરાવ્યા તો ભાઈ હવે ધૂળી બેનનો આવો જો ભાવ હતો. બેન ખૂબ ખૂબ તમારો આભાર.
મેં છે ને એમના મોબાઈલમાં, આમ તો એમને બહુ મોબાઈલ બીજું ફાવતો નથી, પણ પેલું BL vadi vlog કરીને આવે છે ચેનલ, એટલે મેં એને ને સબસ્ક્રાઈબ કરી દીધી છે યુટ્યુબમાં,
હા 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 હા
હા
એટલે એને નવો વિડીયો નોટિફિકેશનનું તરત આવી જાય.
તરત આવી જાય.
હા, કેમ કે આમ બહુ એટલે એ રીતના ભણેલા નથી, એટલે હા, એટલે ટીવીમાં બી જોવે છે.
હા, એટલે રેગ્યુલર ટીવીમાં જ જોતા હશો
અને હવે મેં એને મોબાઈલ લઈ આપ્યો છે, કેમ કે આ રસોઈના શોના બહુ એને ગમે.
એમ. સરસ સરસ. હા હા
એટલે ઓલું ટીવીમાં તો પછી હું ટીવી એને બહુ ઓપરેટ કરવાનું, યુટ્યુબમાં ને આપણે નેટ ને એ બધું જોઈએ, એટલે ઓલો મોબાઈલ હોય તો એની અંદર બધું ઇઝીલી આપણે યુટ્યુબની
હા
હા હા.
ચેનલ ખોલી શકીએ. અને એમને બહુ ઓપરેટ કરતા ના આવડે, પણ સબસ્ક્રાઈબ કરાવી દીધું છે, એટલે આનંદથી જોવે છે અને ગમે છે, ખૂબ ગમે છે.
ના ના, સરસ.
એટલે એમનો ભાવ એમ કે દિત્યા સોમિયા માટે આ લઈ જાઓ, બેન માટે આ લઈ જાઓ.
હા હા
હા
અને પછી પેલું આથણું નહીં બનાવ્યું તમારું,
હા.
હા
પેલું
રીંગણા કેરી.
રીંગણાનું અને કેરીનું,
હા
હા હા
એટલે મને મમ્મી કીધું કે તું લેતો આવજે, થોડુંક ચા ચાખવું છે.
હા
હા.
એટલે મેં કીધું સારું, હું જાઉં છું તો.
ના ના વાંધો નહીં. હા
ના ના, છે થોડુંક આપશું શાક.
એટલે આમ, અને તમારું અહીંનું જે છે ઓર્ગેનિક આખી પદ્ધતિથી તમે ખેતી કરો છો, એટલે જાણીને બહુ સારું લાગે છે કે આપણે.
હા હવે ભાઈને આ ઝબલામાં શીંગ ભરી દો અને બેન માટે કેરી રીંગણાનું આથણું ચાખવા માટે મોકલાવો.
હા.
બાકી નવા વર્ષે બનાવીએ ત્યારે વધારે મોકલાવશું, પણ અત્યારે આપણે થોડુંક બેનને ચાખવા મોકલાવો.
બરાબર.
હા હા
થોડુંક વહેલું હોત તો ઘણું હતું પણ.
હા, એટલે એમણે મેં કીધું આ રીંગણાનું, આ રીંગણાનું
અને બેનનો આપણી પ્રત્યે એટલે લાગણી પ્રેમ ભાવ છે, તો પછી ભાઈ આપણે તે એને બેનને તે દિવાળીમાં આપણે મોકલાવો શીંગ અને આથણું.
હા.
મારા બેનને કહેજો ખૂબ ખૂબ આભાર.
હા, એટલે હું તો હમણાં ગાંધીનગર જાઉં છું, એટલે હમણાં તો મમ્મી ડાયરેક્ટ નહીં મળી શકું, પણ રાખીશ એમ, એટલે પછી આવતા જતા એમ.
હા,
અને આ બંનેના નામ તો એમ ખુશીથી લે કે આ દિત્યાન સૌમ્યા.
હા હા, જો દિત્યાન સ્વામી આવ્યા.
હા, તારા માટે આ જે છે ને,
હા
આ તારી છે, તારી તારા માટે લીધું છે આ બંને, બે માટે.
પીનું પીનું
હા, ભાવ
હા,
તે હાસુ છે ને.
હાસો છે ભાઈ.
અને મારા મમ્મીએ શું એમ આમ એકદમ દિલથી મોકલાવ્યું, એટલે મેં કીધું, મેં ગઈકાલે એમ કીધું, મેં કીધું કુરિયર કરી દઉં,
હા હા
હા,
પણ પછી મને વિચાર આવ્યો કે હું હે ને આમ તો વલભીપુર થઈને જાઉં, પણ આ વખતે મેં કીધું ચલો આ સિહોરના આ
હા
તમે પાણી પીધું ભાઈ?
રૂટથી નીકળીને એમને સાથે મળતા જઈએ.
હા. હવે અમારા ભાઈ આવી ગયા લાગે. અને અરે ભાઈ મારી બા છે, પછી અમારે મોટી દીકરી અનિતાબેન આવ્યા છે. આવો સીતારામ.
આવો સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
ચાલો દાદા, મળીએ. અને
હા ભલે આવજો ભાઈ, આવ્યા ખૂબ આનંદ થયો. સીતારામ.
મમ્મીએ તમને યાદ આપી છે.
ના ના, ચોક્કસ આપજો યાદી અને ખૂબ ખૂબ આભાર.
હા.
હવે એમાં સિંગ ભરી દો અને હાથનું.
હા.
હવે જો ભાઈ દિવાળી પછી મારા બા અને પાછા અમારા ભાઈ અને આવ્યા છે. અને ભાઈ હારે અમારે દીકરી અનિતાબેન છે, પછી અમારે નીતા છે, તો આવ્યા છે. હવે દિવાળી પછી બા આવ્યા, બાને પગ્યા લાગી લઈ. શું રાખે માતાજી ભગવાન, શું રાખે માતાજી. અને આજ ભાઈ લીમડે બેઠા હતા અને ત્યાં મોટર શરૂ હતી એટલે ત્યાં બધું ભીનું થઈ ગયું. પછી ભાઈ આવ્યા આપણે ખાટલો લઈને પોપીએ, ત્યાં બેઠા હતા, ત્યાં મહેમાન આવ્યા અને ત્યાં પછી સભાઈ સંયમ ઓછો થયો એટલે હવે પાછા અમારા ભાઈ ને બા આવ્યા. એટલે ભાઈ જો અહીંયા આપણી જૂની બેઠક ત્યાં વહી આવ્યા છે. અને અહીંયા ભાઈ પંખીનો કિલોલ અને ઠંડો ઠંડો પવન. અને ભાઈ હવે બા આવ્યા તો હારે સા પાણી પીએ અને આનંદ કરીએ અને ભાઈ પછી કરીએ બપોરાની જમાવટ. એટલે આજ તો ભાઈ મોજ જ તે હો, વિડીયોમાં રહેજો, જમાવટ થાય. તો મનીષા સા હાઈ ક્લાસ બનાવીને લાવ્યા હો ભાઈ.
ચા પાણી પીવું અને પછી ભાઈ કરશું બપોરાની તૈયારી હું. અને આજ તો ભાઈ હારે મળીને બધા હવ જમીએ એટલે બહુ આનંદ થાય. હું મારે જો ભાઈ ધ્યેય છે, પછી દિત્યા સોમિયા બધા આપણે ગાડું આવ્યું તો ગાડામાં રમે હો ભાઈ. આ જૂની મોજ ભાઈ, એમી ગાડામાં બહુ રમ્યા અને ગોઠણ સોલ્યા હો ભાઈ, એમાં ઠેકડો મારી ગોઠણ સોલાય.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે.
હવે જો આપણે મહેમાન આવ્યા હતા, એક મહેમાન તો આપણે ચા પાણી પીને વૈયા ગયા અને બા ની તો બધા રોકાણા છે. બા છે, મારા દેર છે, મારી દેરાણી, પછી અમારે મોટી અનિતાબેન છે, એનો ભાણિયો છે અને એમ બધા છે. તો આપણે જો બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. બધો મસાલો લઈ લીધો છે, ટમેટા, કોથમરી મોળ નાખી છે અને આપણે દાળ તો બાફા મૂકી દીધી છે, એટલે હવે આપણે ઘડી કરીને જોઈ લઈએ. અને આજે આપણે અલગ ઢોકળી બનાવવાની છે, બાજરાનો લોટ અને ચણાના લોટની. બધા બનાવે ઘઉંના લોટની અને ચણાના લોટની, પણ આપણે આ રીતે બનાવવાની છે અને આનો ટેસ્ટ બહુ સારો આવે, બહુ સ્વાદવાળું બને, એટલે આપણે આજ દાળ ઢોકળી આ રીતની બનાવવાની છે. તો હવે આપણે તમે લોટ બાંધી દો અને હું દાળ જોઈ લઉં અને પછી આપણે શરૂઆત ધીરે ધીરે કરી દઈએ. દાળ તો જો આપણે સરસ સડી ગઈ છે. અંદર આપણે જો શીંગના દાણા નાખી દીધા છે અને લીલા મરચાં નાખી દીધા છે, એટલે એ બે વસ્તુ મસ્ત બફાઈ ગયું છે. તો હવે આપણે આમાં મસાલો નાખી દઈએ. થોડીક પાકે પછી તો આપણે ઢોકળી નાખવાની હોય, પછી પાછી પકવવાની હોય. અને આજ તો ઝાઝા જણા સહી, આપણે સાઈડમાં બીજું બનાવશું, પણ આ દાળ ઢોકળી આપણે ઝાઝી જ બનાવવી પડે, ઝાઝા જણા સહી એટલે. હવે આપણે આમાં મસાલો નાખી દઈએ. પહેલાં હળદર અને ધાણા જીરું અને આ નાખી દઈએ કોરું મરચું. અને આપણે મીઠું તો થોડુંક બાફામાં નાખ્યું છે, પણ તોય થોડુંક નાખી દઈએ. અને આપણે ગોળ ને આંબલીને એવું તો પછી હવે નાખવાનું છે. અને આમાં આપણે થોડુંક પાણી નાખી દઈએ હારવાર. અને હવે આપણે તાપ હરખો કરીએ અને આને આમને એમ ધીમા તાપે પાક પાકવા દઈએ. અને તમે બાંધી દો લોટ આલ્યો.
ઢોકળીનો લોટ બાંધી દઉં તો જો એમાં બધો મસાલો નાખવાનો છે આપણે. આ મીઠું, આ ધાણા જીરું, આ હળદર અને થોડુંક કોરું મરચું અને થોડાક છે ને આપણે આ ધાણા નાખશું તો દેખાવ મસ્ત આવે ઢોકળીનો. થોડુંક મોણ નાખશું અને આ થોડુંક પાણી. આવી રીતે બધું મિક્સ કરી લેવાનું. પછી આ લોટ નાખી દેવાનો ચણાનો. આ બાજરાનો છે જો.
ચણાનો લોટ તો આપણે ઘરનો જ છે. ચણા હુકવા થાય એની આપણે દાળ કરીને દળાવી નાખી. અને આપણે જો ટમેટા મોળવા મળ્યા છે, એટલે ટમેટા નાખી દઈએ, પછી કોથમરી નાખી દઈએ, એટલે બધું હારો હાર પાકતું જાય. આપણે વઘાર માટે મીઠો લીમડો ભૂલાઈ ગયો છે તો એ લેવા જવાનો છે.
મમ્મી જો લોટ બંધાઈ ગયો, હવે હું લીમડો લેતા આવું.
લીમડો ને આપણે ઓલા લાલ મરચાં હુકલ લેતા આવજો વઘાર માટે, એ ભૂલાઈ ગયા છે.
એ હા
આપણે જો ટમેટા મોળ નાખ્યા છે તો આદુ આરો થોડુંક અંદર ખમણી નાખી. બા તમે બેસી જાવ, આ વણ દેવા મણો ઘડીક. નેતાને કઈ તું વે આવે પા બધા હાથો પાય ત્યાં ઢોકળી બનાવી.
હાલે મમ્મી લીમડો.
હા
અને હવે હું થોડીક લચ્છી બનાવી નાખું, તડકો ઘણો થઈ ગયો છે, દહીં, હા દહીં પડ્યું છે તો બનાવી નાખું.
હા, બનાવી નાખો. હા, તડકો છે, ગરમી છે, એટલે આપણે દહીં છે એટલે બનાવી નાખો. હવે આપણે આ ટમેટા ને કોથમરી ને આદુ ને એવું બધું મળેલું છે એ નાખી દઈએ. અને આપણે આ મસાલો નાખી જ દઈએ. આમલી નાખવાની છે, ગોળ નાખવાનો છે, તો એ હારો નાખી દઈએ. અને આપણે આ ગોળ નાખી દઈએ, પછી જોહે તો નાખશું, અત્યારે એટલો નાખી દઈએ.
હવે આપણે જો ઢોકળી બનતી જાય છે ને નાખતા જાય છે, પણ આમાં આપણે કેમ કે બાજરાનો ને ચણાનો લોટ છે ને, એટલે વણીએ તારે થોડીક કોર ફાટી જાય, પણ આનો સ્વાદ બહુ સારો લાગે. અને આપણે મનીષા લચ્છી બનાવે છે.
જો આપણે દહીં લઈ લીધું છે લચ્છી બનાવવા માટે અને એમાં હું ખાંડ નાખી દઉં.
આજ પવન ઉડ્યો છે, આ રાખ ઉડી ઉડીને આઈને પવી આવે જો.
હમ જો આપણે એકદમ મસ્ત તાજી લચ્છી તૈયાર થઈ ગઈ છે.
એટલે ભાઈ હું લાવ્યા? લે લચ્છી લાગે. હમ સરસ લચ્છી. હવે ભાઈ આપણે હમણે ઘી દૂધ છાશ બધું સારું છે, કારણ કે આપણે રાધા વિયાણીને આઠ દિવસ થયા અને વાસળી નાની હાઈ ક્લાસ આવી છે અને બહુ જો એ બતાવી દઉં તમને, વાત કરી દઉં. આવો જો ભાઈ આ રાધા આ વાસળી નાની આઠ દિવસ થઈ ગયા છે, એટલે ભાઈ પહેલા બે ત્રણ દી બળી ખાધી અને પછી હવે તો દહીં અને આ જો લચ્છી અને પાર્વતી જો ભાઈ મોજમાં છે હવ. અને પણ હવે હવે તમને એક વાત કરું, નિરાતે આવો આ બાજુ.
હવે છે ને ભાઈ આપણે અત્યારે તો અમારા બે દીકરા બધા અહીંયા જ છે, પણ આઠ પાંચ આઠ દી આઠ દી પછી હવે ઘરે વૈયા જાય, એટલે અમે બે એકલા હોય. તો હવે આપણે વરસદી ટ્રાય મારી કે ભાઈ કોઈ અહીંયા આપણને આપણે હારે રહે એવું હોય ને ભાઈ ગા માતાની સેવા હારવાર થાય. અને બીજા નંબરમાં ખાસ કરીને કે ભાઈ દોવામાં દોવામાં તકલીફ પડે, તો અત્યારે હવે ઓલી ગા આપણે છે એ દોઈ છે અને ભાઈ રાધા, તો રાધાને દૂધ ઝાઝું આવે એટલે દોતા વાર લાગે. અને હવે આવે શિયાળો, તો શિયાળામાં ભાઈ આપણે મને ગા માતાએ જ પહેલાં પસાડેલો છે દસ વર્ષ પહેલાં, તો અંગૂઠામાંય તકલીફ છે અને ગોઠણમાંય તકલીફ છે. તો શિયાળામાં આ બધું કળતું હોય તો થોડું ઘણું દૂધ હોય તો આપણે દોઈ લઈએ, પણ હવે ઝાઝું નહીં. તો હવે એક ભાઈ આપણે આવે છે, મારી મિત્રની વાડી છે અહીંથી ત્રણેક કિલોમીટર, તો ત્યાં એ સગવડ છે, એને બે ગાયું છે પોતાને, અને ત્યાં ભાઈ દોવે છે. તો એ દોવાવાળા ભાઈને પાછું સ્કૂટર નથી આવડતું, અને ગાય સેવા કરે, દોવે, બધું કરે. તો હવે અહીંયા આપણે લાવવી લઈ જઈએ તોય વાંધો પડે, પણ અમે એવો રસ્તો કાઢ્યો છે કે ભાઈ આ બે ગા માતાને આપણે એ વાડીએ હારવાર ઓલાથી લઈ લેવા, એટલે આપણે આટો ફેરો મારતા જઈએ અને ભાઈ સાસ દૂધ લેતા આવી અને આ રીતનું કરવાનું છે. અને ભાઈ દિવસમાં આઘું નથી એટલે એક ફેરી આપણે આટો મારી શકીએ. અને આ ચારસો મહિના રોડવવા માટે આ આપણે સગવડ કરવાની છે, કારણ કે આ શિયાળામાં બે ગાયોને દોવાની તકલીફ આપણે પડશે અને એને ટાઈમે ટાઈમે બધું કરવું પડે. ગા માતા તકલીફમાં આવે એ આપણીથી મેળ ન આવે. એટલે ભાઈ બધા ખતરા કરી લીધા છે. અને પછી છેલ્લો એવો નિર્ણય લીધો કે અઠવાડિયા પછી બે ગા માતાને આપણે આ મિત્રની વાડીએ થોડાક ટાઈમ માટે લઈ જવાના છે. અને ભાઈ આપણે અપડાઉન કરશું, કારણ કે એ ભાઈને અપડાઉન કરીએ એને લઈ જવા મૂકવા આપણને પોહાય એમ નથી, ને આપણે કપાણ છે એટલે આ કપાણનો રસ્તો આવો કાઢ્યો છે ભાઈ.
હવે આપણે જો ઢોકળી બધી બની ગઈ અને અંદર નાખી દીધી છે અને આપણે ધીમે તાપે પાકે છે અને આપણે લચ્છી બની ગઈ છે, તો હવે બધા લચ્છી પી લઈ અને પછી આપણે ઢોકળીનો વઘાર કરીએ. હા હા, નિત્યા, લચ્છી તો મમ્માએ બહુ સારી બનાવી હો.
ગરમીમાં તપી ગયા છે ને એટલે મજા આવશે પીવાની.
આમ પવન છે પણ આમ ગરમી થાય છે.
ચૂલા પાસે ગરમી થાય ને થોડી.
હવે આપણે જો દાળ ઢોકળી બહુ સરસ પાકી ગઈ છે, મસ્ત મજાની મસાલો બધો જો બહુ સરસ થઈ ગયો છે. અને હવે આપણે વઘાર કરવાનો છે તો ઉતારી લઈએ હેઠી. અહીંયા મૂકી દઈએ આપણે.
હું ને બા લસણ ફોલીએ છીએ, મમ્મીને થોડુંક ફોલી દઈએ એટલે એને સારું રે, થોડુંક કામ બહુ હોય અહીંયા. દિવાળીમાં આવ્યા છીએ સુરતથી, તો અહીંયા દિત્યાને સૌમ્યાને મળવા આવી.
હવે ભાઈ આપણે વલભીપુરથી મહેમાનને ભાઈ આપણે મિત્ર લાભુભાઈ સોલંકી વલભીપુરથી આવ્યા છે મળવા. અને ભાઈ ધરમજીભાઈ કાનાણી અને ઘનશ્યામભાઈ વઘાસિયા.
ધરમશીભાઈ કાનાણી, ઘનશ્યામભાઈ
હવે ભાઈ ત્રણે મિત્રો આવ્યા છે ભાઈ, આપણે બેઠા અને ભાઈ મળીને આનંદ થયો. અને ભાઈ આ દિવાળીના પરબમાં આવે આટો મારવા અને મુલાકાતે આવે એટલે આપણને ભાઈ ઘણો આનંદ થતો હોય. અને ભાઈ આપણને અવારનવાર કોમેન્ટ કરતા હોય ને એને મારા વિડીયો મૂકતા હોય, મેં ઘણી ફેરી જોયેલું છે. એટલે ભાઈ આપણને મળવા આવ્યા એટલે ભાઈ ખૂબ આનંદ થયો.
છેલ્લા એક વર્ષથી તો હું એના વિડીયો જોતો હોઉં છું અને મારા સ્ટેટસમાં મૂકતો હોઉં છું અને હું ફોરવર્ડ કરતો હોઉં છું. એટલે મને આ વિડીયો એમને બહુ ગમ્યા, એટલે આજે બરોબર મને એવું મન થયું કે હાલો આપણે રૂબરૂ મુલાકાત કરવા જઈએ.
હા,
એટલે આજે ખાસ કરીને મુલાકાત કરવા આવ્યા છીએ અને મુલાકાતમાં મજા આવી. વાડીનું તમે સૌંદર્ય જોવો એટલે તમે નીકળો એટલે તમને એમ થાય કે ભાઈ અહીંયા જ રોકાઈ જવું છે એવું વાડી છે. અને વ્યક્તિ માણસ તરીકે તમને આવકારવામાં કાંઈ કમી ન રાખે એવા વ્યક્તિ છે. એટલે ક્યારેક જો તમે એના ફોલોવર હો તો તમે અવશ્ય મુલાકાત લેજો. બોરડી ગામમાં ગળતા પહેલાં એમની વાડી આવે છે, હાઈવે હાઈવે ઉપર જ એમની વાડી છે. એટલે અમને મજા આવી તમને મળીને.
ખૂબ ખૂબ આભાર તમારો. તો ભાઈ હવે મહેમાન આવ્યા, ચા પાણી કરીએ ને આનંદ કરીએ ને વાડીમાં આટો મારીએ અને જલસા કરીએ. ભાઈ આવ્યા છે તો બધો હવ આનંદ કરીએ હારે.
હા, જેટલા તમે યુટ્યુબમાં વિડીયો બનાવ્યા છે એ વિડીયો મેં કોઈ જોયો ન હોય એવું બને નહીં.
હા
મેં લગભગ બધા જ વિડીયો જોયેલા છે.
હા હા
વિડીયો જોઈને આવ્યા મુલાકાતે.
એમ ને, ખૂબ ખૂબ આભાર.
અમારા ખૂબ વિડીયો જોતા હોય એટલે એમ શું કે જાય મુલાકાતે.
વરસાદમાં ધોવાનું આયા આયા.
હવે આપણે વઘાર કરી નાખીએ તો આ તપેલી મૂકી દઈએ અને તેલ નાખી દઈએ. હવે તેલ ગરમ થાય પછી આપણે રાઈ જીરું નાખી. હવે આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈએ અને આ હિંગ નાખી દઈએ અને આ લાલ મરચાં હુકલ અને આ મીઠો લીમડો. હવે આપણે દાળ ઢોકળીમાં વઘાર કરી નાખીએ.
હવે આપણે જો દાળ ઢોકળી સરસ તૈયાર થઈ ગઈ છે, હરેશભાઈ સોલંકીને કહી અને આપણે ચણાના લોટની અને બાજરાના લોટની ઢોકળી બનાવી છે. તો આપણે તમારા ઘરનાને કહેજો તો તમને આ રીતે ઢોકળી બનાવી દે. અને ભાઈ ઢોકળી તો બહુ સરસ બની છે, આપણે સુગંધ બહુ સારી આવે છે, પણ અમને આવશે તમને તો નહીં આવે. આજ આપણે છે બપોરામાં જમાવટ, કેમ કે મહેમાન છે.
રસોઈ છે ને એ હું એવું માનું છું કે કદાચ એને કંઈ ખામી નહીં હોય.
એ તો બને. હા
હું ભજીયા તમે બનાવતા હોય એ જોતો હોયથી માંડીને જે જે બનાવતા હોય એમાં કંઈ ખામી નહીં હોય.
હા, એટલે જો અત્યારે આ શરૂ જ છે રસોડું, અમારે દાળ ઢોકળી બની ગઈ છે અને અત્યારે સકડી ભીંડાનું શાક બનાવે જુઓ. એટલે તમારે આ રોજ વિડીયા જોવો ને, લાઈવ જોવા મળ્યું અમારું રસોડું.
હું તો બધું જોતો જ હોઉં રોજ. પણ એમાં તમારે જે દેશી બધું બનાવો છો બહુ ટોપ, બહુ ટોપ.
હા,
તો તમે વલભીપુર આવો એટલે રોડ ઉપર જ મારી ઓફિસ છે અને રોડ ઉપર જ હું બેઠો હોઉં.
ના ના, ચોક્કસ આવી.
કલ્યાણપુર ચોકડી પાસે મારું બાંધકામ હાલે ત્યાં જ બેઠો હોઉં બપોર વચ્ચે.
ના ના, હવે તમારે છે ને મળ્યા વગર ન જવું એમ, કારણ કે હું સાળંગપુર આવતો હોઉં.
તમે ફોન કરજો મને. હા તો તમારે મને મળવાનું આપણે.
હા, એટલે આ મળી છે.
અને બીજું અમારે પ્રખ્યાત ભાવભાજી વલભીપુર, ભાવભાજી ભાવભાજી અમારી ખાઈને જવાનું છે, બરોબર એમ.
હા હા હા, ના ના, ચોક્કસ.
એટલે આ વખતે મળ્યા વિના ન જતા. ભાઈને ફોન કરી દેજો એટલે એ મને કહી દેશે કે પપ્પાની આવે છે, એટલે હું જ્યાં રોડ ઉપર હઈશ મારું ઓફિસ.
હા, વાંધો નહીં.
સારું, સીતારામભાઈ.
સીતારામ સીતારામ. આવ્યા ખૂબ આનંદ થયો.
હા હા,
આવતા રહેજો.
હાલો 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 ભાઈ, સીતારામ.
સીતારામ.
આવજો ભાઈ.
હવે આપણે જો મહેમાન તો બહુ ઝાઝા છે એટલે આપણે દાળ ઢોકળી તો બનાવી નાખી છે. અને આપણે જો આ ભીંડો મોળીએ છીએ, આપણે વાડીનો ઘરનો ભીંડો છે નવધારવાળો, સકડી ભીંડાનું શાક બનાવી છે અને ભાઈ રોટલી બનાવી છે થોડીક, અને લાડવા અને ગાંઠિયા બરફી એવું બધું તો આપણે લાવેલું છે. તો આ રીતે આજ આપણે બપોરામાં જમાવટ કરવાની છે. હવે આપણે જો આ ભીંડો મોળાઈ ગયો છે એટલે આ લસણ કકડી ગયું છે, તો અંદર નાખી દઈએ આપણે.
આજ તો ભાઈ વિડીયો શરૂ કર્યો ત્યારથી જમાવટ હો. મહેમાન આવ્યા, પછી અમારા ઘરના સભ્યો અને ભાઈ બપોરામાં આજ તો જમાવટ હો. સરસ રસોઈ બની ગઈ છે ભાઈ, દાળ ઢોકળી હો. એટલે ભાઈ હવે બેસી જાય મેં બપોરા કરવા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.